કરચલિયાપરા પ્રેસ રોડ પરથી પગપાળા જઈ રહેલ ત્રણ મહિલાને રિક્ષાએ અડફેટે લેતા મહિલાઓને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાઈ હતી. કરચલિયાપરા પ્રેસ રોડ સંચળવાળા ચોક પાસેથી પગપાળા જઈ રહેલ લાભુબેન ચાવડા, મેઘાબેન ચાવડા, મીનાબેન ચાવડાને રિક્ષા ચાલકે અડફેટે લેતા ત્રણેય મહિલાઓને ઈજા થવા પામી હતી. ઈજાગ્રસ્ત મહિલાઓને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડાઈ હતી.
હરખો લેજો. રિક્ષા પલટી ખાઈને નીચે પડી ગઈ.
અહીં મોતી તળાવ જતા હતા. મારા જેઠ પાછા થયા તેના ભાણે બેહવા, ભાણે બેહીને આવતા હતા તો અમે ચાર બહેનો હાલ્યા આવતા હતા તો વાહેલી રિક્ષા ત્રણ ચાર ફેર આમ ગઈ ને આમ ગઈ, પછી વાહેલી ટલ્લો લગાડી દીધો અને કટલી મને ઢળી તો એ તે રાડ્યું નાખ્યું તો એ બંધ ન થયા રિક્ષાવાળા. પછી બીજા ભાઈઓ આવતા હતા, એને રિક્ષાને પલટી મરાવી દીધી અને મને કાઢી બહાર.